લોકસભા ચૂંટણી પહેલા ફરી એકવાર નીતિનભાઈ પટેલે બળવો કાઢ્યો. ચોંકાવનારા સમાચાર અને ચોંકાવનારું નિવેદન કડી ખાતે નીતિનભાઈ પટેલે આપ્યું હતું એક કાર્યક્રમમાં. અત્યારે ફરી એકવાર નીતિનભાઈ પટેલનું આ નિવેદન અને બળવો કાઢ્યો છે નીતિનભાઈ પટેલે ચૂંટણી પહેલા, એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. આખરે જ્યારે પણ નીતિનભાઈ પટેલની ઈચ્છા થતી હોય ચૂંટણી લડવાની અને કોઈ પણ બાધા આવતી હોય તો ત્યારે નીતિનભાઈ પટેલ નિવેદનો આપ્યાથી અચકાતા નથી અને નીતિનભાઈ પટેલ જે પણ કહે એ ચાલુ મંચ પર કહેતા હોય છે. ફરી એકવાર નીતિનભાઈ પટેલે કહ્યું છે કે આજકાલના આવી અને અમને શીખવાડે છે. નીતિનભાઈ પટેલે બળવો કાઢ્યો છે ચૂંટણી પહેલાં અને એવું પણ કહ્યું કે હું ચૂંટણી લડવા નથી માગતો, પરંતુ આજકાલના આવી અને અમને શીખવાડે છે. નરેન્દ્રભાઈ મોદી સાથે કામ કરેલું નીતિનભાઈ પટેલે એ પણ જણાવ્યું. મંચ પર નીતિનભાઈ પટેલે એવા સવાલો કર્યા ટિકિટને લઈને અને અનેકો અન્ય પણ એવા સવાલો કર્યા, જેને લઈને ફરી એકવાર નીતિનભાઈ પટેલનો સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું ચૂંટણી પહેલાં નીતિનભાઈ પટેલ લોકસભાની ચૂંટણીની સીટને લઈને ફરી એકવાર ક્રોધમાં છે? શું નીતિનભાઈ પટેલ નવા જૂની ચૂંટણી પહેલાં કરી શકે? એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો.